જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે અજમેરા ફેશનની અંદર. તો દર્શકો, જો તમારે મોટા મોટા શોરૂમ છે ને આવા શોરૂમમાં આપને જરૂર હોય છે કે હેવી આપણે ચણિયાચોળીના કલેક્શન્સ રાખીએ, જે રીતની આજકાલની છોકરીઓની ડિમાન્ડ હોય છે. ઘણી બધી બ્રાઇડલની એવી ડિમાન્ડ હોય છે કે મને ડબલ દુપટ્ટાવાળા ચણિયાચોળી જોઈએ છે, કાં તો મને કોઈક એવા કલેક્શન જોઈએ છે જે બોલિવૂડની અંદર પહેરવામાં આવ્યા હોય છે, લાઇટ કલર જોઈએ છે, હેવી વેઇટ નથી જોતું પણ વર્ક પ્રોપર જોઈએ છે. તો બસ આ જ બધી ડિમાન્ડને અમે ફૂલફિલ કરીશું અજમેરા ફેશન. હા દર્શકો, આજના વિડીયોની અંદર હું તમને જે કલેક્શન્સ બતાવીશ ને આ બધી તમારી ઈચ્છાને ફૂલફિલ કરી નાખશે. તો સૌ પ્રથમ પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, આ જે કાઉન્ટર છે અજમેરા ફેશનનું ચણિયાચોળી કાઉન્ટર છે. આવા 29થી વધારે કાઉન્ટર્સ આપણી પાસે અવેલેબલ છે, જ્યાં સાડી, સૂટ્સ, ડ્રેસ મટીરિયલ અને હા ચણિયાચોળીના કલેક્શન્સ મળી જાય છે. પ્રાઇસની વાત કરીશું, સાઇડલ લહેંગા જે આપણે સ્ટાર્ટ કરીશું 680 રૂપિયાથી મળી જશે. 680થી લઈને 2000, 3000, 5000 સુધીના. એના પછી આપણે વાત કરીશું બ્રાઇડલ ચણિયાચોળી. તો બ્રાઇડલ ચણિયાચોળી 2000ની રેન્જમાં સ્ટાર્ટ થાય છે, જેની અંદર 4 પીસના સેટ આવશે. બટ આજના જે કલેક્શન્સ બતાવીશ એ બધા 20,000, 15,000 અને હા 10,000, 8,000, 9,000ની અંદર છે, જેની કિંમત માર્કેટની અંદર તમે 50,000, 60,000, 80,000, લાખ રૂપિયા સુધી પણ વેચી શકો છો. જેમાંથી ફર્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે હમણાં શેર કરીશ, આ જ કલેક્શનથી તમને અંદાજો આવી જશે કે આટલું સસ્તું અજમેરા ફેશન શા માટે આપી રહ્યા છે, કારણ કે આપણા પોતાની મેન્યુફેક્ચરિંગ છે, એટલે આપણે રિટેલર હોય કે હોલસેલર હોય બેને સેમ રેન્જમાં કલેક્શન્સ આપીએ છીએ. તો આ જે કલેક્શન્સ તમે જોઈ શકો છો ચણિયા ચોળીનું, જે પરફેક્ટ તમને વેલ્વેટ મટીરિયલમાં મળી જશે, એકદમ યુનિક એ નવો કલર છે જે બ્રાઇડલમાં આજકાલ બહુ વધારે ચાલી રહ્યો છે. આની પર્ટિક્યુલર પ્રાઇસ જાણવા માટે સ્ક્રીનશોટ પાડી રાખજો જેટલા પણ કલેક્શન બતાવો એના, જેનાથી તમે અમારી સાથે ઓનલાઈન જોડાઈ શકો. આપણો વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, જ્યાં તમારે સ્ક્રીનશોટ મોકલવાનો છે, જેનાથી તમને સંપૂર્ણ જાણકારી મળી શકશે. આગળ વધીશું અને આગળ વધીને જે નેક્સ્ટ કલેક્શન તમારી સાથે શેર કરીશ, આ પણ વેલ્વેટ બેઝ ઉપર છે. કલર્સ તમે જોઈ શકો છો, કલર કોન્ટ્રાસ્ટ બેઝ રહેશે, maroon and coffee colour. Coffee colour જે રહેશે એકદમ લાઇટ કલરમાં રહેશે. નીચે જે દામન પેટર્ન છે, જે નીચેની તરફ તમે જોઈ શકો છો, ત્યાં પણ તમને કલરફુલ એમ્બ્રોઇડરીનું કામ જોવા મળી જશે. તો આ ટાઈપના કલેક્શન્સ તમને અજમેરા ફેશન આપે છે. તમારી માટે સુવિધા એ છે કે તમે અહીંયા પોતે જાતે આવીને લાઈવ પર્ચેસિંગ પણ કરી શકો છો. આપણું address Surat Raghukul Textile Market, 3rd Floor, 15 નંબરના લિફ્ટના માધ્યમથી આવવાનું રહેશે. આ છે આપણું પ્રોપર સુરતનું એડ્રેસ. પણ હા દર્શકો, જો તમે દૂર કશે ગામથી આવો છો તો એક વસ્તુ ખાસ કરીને યાદ રાખજો, તમારી સાથે આધાર કાર્ડ એટલે કે આઈડી પ્રૂફ લાવવાનું ભૂલતા નહીં, કારણ કે આઈડી પ્રૂફની વધારથી વધારે અહીંયા જરૂર પડે છે. અધરવાઇઝ તમે ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો આપણા કાઉન્ટર્સમાં ઘણા બધા અલગ અલગ ટાઈપના કસ્ટમર આવે છે, દૂર દૂરથી કસ્ટમર્સ આવે છે જે અહીંયા લાઈવ પર્ચેસિંગ કરે છે. લાઈવ પર્ચેસિંગ કરે છે તો એમને એક અલગથી સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવશે, જે એમને પ્રોપરલી પોતાની ભાષામાં પણ ગાઈડ કરે છે. આગળ આગળ વધીશું અને કલેક્શન ચેન્જ થાય છે. બ્રાઇડલ જ છે પણ થોડુંક ડિફરન્ટ થઈ જશે. તો આ તમે જોઈ શકો છો, ફ્યુઝિંગ કોન્સેપ્ટ, સ્પેશિયલ ફ્લાવર કોન્સેપ્ટનું તમને કલી કોન્સેપ્ટના ચણિયાચોળી જોવા મળી રહ્યા છે, જ્યાં બે ટાઈપના મટીરિયલ યુઝ કર્યા છે. સૌ પ્રથમ નીચેની સાઈડમાં તમને વેલ્વેટ મટીરિયલ મળી જશે, જેની અંદર તમને ભરપૂર માત્રામાં ડાયમંડ વર્ક, જરકન ડાયમંડનું વર્ક જોવા મળી રહ્યું છે. આ જે કલેક્શન્સ બતાવ્યા છે ટોટલી બ્રાઇડલ કલેક્શન્સ હતા દર્શકો અજમેરા ફેશનના, જે તમને ઓછી કિંમતમાં મળી રહ્યા છે. વાત કરીશું રાણી પિંક કલર, તો રાણી પિંક કલર પણ માર્કેટમાં બહુ વધારે ચાલે છે, જેની સાથે તમને ડબલ દુપટ્ટા એન્ડ બ્લાઉઝ પીસમાં આખું ડિઝાઇનર કોન્સેપ્ટ મળશે. તો દર્શકો, આ જે તમે કલેક્શન જોયા આજના વિડીયોમાં, એ કલેક્શન્સ તમને કેવા લાગ્યા ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. અને જો તમારે હજુ આ ટાઈપના કલેક્શન્સ દરરોજના જોવા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે હું પ્રિયંકા તમારી સાથે રોજે રોજ નવા કલેક્શન સાથે જોડાતી રહીશ ફક્ત અને ફક્ત આ ચેનલની અંદર. તો ચાલો, વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એન્ડ કરવા પહેલાં આ એક લાસ્ટ કલેક્શન જરૂરથી જોઈ લઈએ. આ જે તમે કલેક્શન જુઓ છો આ પણ બ્રાઇડલ કલેક્શન છે, પણ આ છે ને એકદમ લાઇટ કે ને લાઇટ વેઇટ છે, કારણ કે ઘણી બધી છોકરીઓ હોય જેમને વેઇટવાળા લહેંગા પહેરવા છે, ઘણી બધી છોકરીઓ એમને લાઇટ વેઇટ પહેરવું છે, તો આપણી પાસે બધી પ્રોબ્લેમનું સોલ્યુશન અવેલેબલ છે. તો ચાલો દર્શકો, કરીએ છીએ પાછું વિડીયોનું એન્ડ. તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.